પશ્ચિમ બંગાળના કોલકાતામાં મેડિકલ એન્ડ હોસ્પિટલમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરતી મહિલા તબીબ જોડે હોસ્પિટલના સેમિનાર હોલમાં કેટલાય નરાધમો દ્વારા બળાત્કાર ગુજારી મહિલા તબીબની હત્યા કરવામાં આવી છે. તો બળાત્કાર ગુજારી હત્યા કરનાર નરાધમો સામે હાલ સુધી કડક પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને આજરોજ દાહોદના ઝાયડસ મેડિકલ એન્ડ હોસ્પિટલમાં અભ્યાસ કરતા તબીબો દાહોદના ઝાયડસ હોસ્પિટલના ગેટ પર બેસી વહેલામાં વહેલી તકે મહિલા ડોક્ટરને ન્યાય મળે અને બળાત્કાર અને હત્યારાઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ સાથે ચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા હતા.
આરજીકર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ યર રેઝિડેન્ટ હતા, એમના સાથે જે ગેંગરેપ અને મર્ડરની ઘટના બની, એને આજે આટલા દિવસ થઈ ગયા તો એ કંઈ ઠોસ એના સામે એક્શન લેવાયું નથી. અને એમને સપોર્ટ કરવા આખા ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં જે સ્ટ્રાઇકને પ્રોટેસ્ટ ચાલી રહ્યા છે, એમના માટે અમે પણ આજે સ્ટ્રાઇક રાખી છે અને જ્યાં સુધી કોઈ ઠોસ એક્શન નહીં લેવાય ત્યાં સુધી આ સ્ટ્રાઇક ચાલુ રહેશે.
આપનું નામ?
ડૉક્ટર કુશાગ્ર દવે.
જે થયું છે એ આખા નેશન માટે બહુ ખરાબ વસ્તુ છે. કોઈ ડૉક્ટર સાથે આવું નહીં થવું જોઈએ. એના અગેન્સ્ટમાં અમે પ્રોટેસ્ટ કરીએ છીએ, because અમે એઝ એ ડૉક્ટર હંમેશા પેશન્ટ માટે 24 અવર્સ અવેલેબલ હોઈએ છીએ. અમે પેશન્ટ માટે આટલું જોઈએ છે તો અમારી સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે અને જે સિક્યોરિટી છે, that is very important for a female doctor. 24 hours અમે જ્યારે પેશન્ટ માટે અવેલેબલ હોઈએ છીએ તો અમારી સેફ્ટી માટે પણ કોઈએ જોવું જોઈએ. સેફ્ટી પ્રોપર નથી મળતી ત્યારે આ બધા ઇન્સિડન્ટ બને છે and this is not the first time કે કોઈ ડૉક્ટર સાથે આવું થયું છે. એવરી 6 મંથ્સ આવું કંઈક ને કંઈક આખા ઇન્ડિયામાં કશે ને કશે ચાલતું જ હોય છે, which is wrong, and the nation needs to understand કે this is wrong and this needs to be stop at a point. તો અમે ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે અમે જ્યારે પેશન્ટ માટે આટલું બધું કરીએ છીએ, અમારી ઊંઘ, અમારી આખી હેલ્થ બધું બગાડીને જ્યારે કરીએ છીએ, ત્યારે ઇન્ડિયાવાળા લોકોને, જનરલ પબ્લિકને, પેશન્ટને, સિક્યોરિટીવાળાને, ગવર્મેન્ટને સમજવું જોઈએ કે we are also important. અમારી હેલ્થ બી ઇમ્પોર્ટન્ટ છે, અમારી સિક્યોરિટી, અમારી સેફ્ટી બી ઇમ્પોર્ટન્ટ છે. તો બસ અમે શાંતિપૂર્વક ખાલી એટલું ગવર્મેન્ટને કહેવા માંગીએ છીએ કે અમે જ્યારે આટલું બધું આપતા હોય તો અમે તમારી પાસે પણ એક્સપેક્ટ કરીએ છીએ.